આવતીકાલે 25 ડિસેમ્બરે નાતાલ પર્વ તરીકે તમામ વિષય સમુદાયના લોકો દ્વારા ઉજવવામાં આવશે. ત્યારે Vadodara ના ફતેગંજ વિસ્તાર ખાતે આવેલા ઐતિહાસિક ચર્ચમાં આવતીકાલની ઉજવણી માટે વિવિધ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. 25 ડિસેમ્બર પહેલા ક્રિસમસ એવું તરીકે ખ્રિસ્તી સમુદાય દ્વારા ઉજવવામાં આવે છે, જેમાં રાતના આશરે 10 વાગે ઈસુ ખ્રિસ્તનું આગમન ચર્ચમાં થશે. તેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો જોડાશે, પ્રભુના ગીતો ભજનો ગાશે, તેમને આવકારશે. જ્યારે આ ક્રિસમસ એવુમાં વર્ષોની પ્રણાલી મુજબ ઇંગ્લિશ ભાષામાં પ્રાર્થના કરવામાં આવે છે, જેથી ખ્રિસ્તી સમુદાયના લોકો ધન્યતા અનુભવે છે.
સારું, આવતીકાલે ખ્રિસ્તી લોકોનો તહેવાર એટલે કે નાતાલનો, ક્રિસમસનો દિવસ અમે ઉજવીશું અને આ સેન્ટનરી મેથોડિસ્ટ ચર્ચ, કે જેને લાલ ચર્ચ તરીકે ઓળખવામાં આવે છે, Vadodara નું બહુ જૂનું ચર્ચ આ છે અને એની અંદર પણ અમે નાતાલની તૈયારીઓ કરી છે. આવતીકાલે સવારે અમે 8:30 વાગે આ જ ઘરની અંદર, પ્રભુના મંદિરમાં, પ્રભુના ચર્ચની અંદર અમે મળીશું અને અમે બધા પ્રાર્થના કરીશું, ભજન કરીશું, ગીતો ગાઈશું અને એ રીતે નાતાલનો આનંદ માણીશું. સાથે ઉપદેશ પણ અમે આપીશું કે જેથી કરીને અમારા જે પ્રભુ છે ઈસુ ખ્રિસ્ત, કે જેઓ નાતાલના દિવસે એટલે કે જન્મ લીધો આ પૃથ્વી પર, કેમ તેઓ પ્રભુ પૃથ્વી પર આવ્યા, તારણહાર બનીને આવ્યા, જગતના ઉદ્ધારને માટે આવ્યા, પાપીઓને બચાવવાને માટે આવ્યા, એવા બધા બાબતોની સાથે અમે નાતાલની ઉજવણી કરીશું. સાથે અમે બધા મળીશું, એકબીજાની સાથે સલામી પાઠવીશું, નાતાલની શુભેચ્છા પાઠવીશું અને નોર્મલી આપણા ભારતીય પ્રણાલિકા પ્રમાણે એકબીજાના ઘરે જવાનું, બેસવાનું અને એ રીતે નાતાલનો આનંદ અમે માણીશું.
અન્ય કોઈ પ્રોગ્રામ કરવામાં આવશે?
અન્ય પ્રોગ્રામો અમે નથી રાખતા એટલા માટે, કારણ કે સમય આપીએ છીએ કે લોકો પરિવારની સંગત માણે, લોકો ઘરે જાય, મિત્ર મંડળ ભેગા થાય અને એ રીતે નાતાલની ઉજવણી કરીએ છીએ. બાકી તો બીજા દિવસોમાં અમે એ પ્રમાણે ઉજવણી કરીશું.